કચ્છ સમૃદ્ધ ભાતીગળ વારસો, પરંપરા અને વૈવિધ્યતા માટે પ્રસિદ્ધ છે. કચ્છ હાલમાં એક અનોખા રાષ્ટ્રીય કાર્યક્રમ માટે મંચ બન્યું છે. પાંચ દિવસના વિકલ્પ સંગમનું આયોજન કચ્છમાં કરવામાં આવ્યું છે, જે સમુદાયના વિકાસ માટે સર્જનાત્મક વિકલ્પોને પ્રોત્સાહન આપવાનું ધ્યેય ધરાવે છે. કુકમા નજીક ખમીર ખાતે આ આયોજનમાં દેશના વીસથી રાજ્યોના નેવું પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં કચ્છના ચાલીસ પ્રતિનિધિઓ પણ સામેલ છે. કચ્છની પંદર સ્વૈચ્છિક સંસ્થાઓએ સંગમમાં આયોજનમાં યજમાન પદની ભૂમિકા ભજવી છે. રવિવારે ખમીર સંસ્થાના પરિસર ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં પુણેની કલ્પવૃક્ષ સંસ્થાના શ્રુતિબેન બાજપેયી અને આશિષ કોઠારીએ પત્રકારોને આ કાર્યક્રમના ઉદ્દેશ્ય અને સિદ્ધાંતો અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પર્યાવરણીય સંકલિતતા, સાંસ્કૃતિક વૈવિધ્યતા અને પરંપરાગત જ્ઞાન સાથે લોકતાંત્રિક અભિગમ વિકલ્પ સંગમના પાયાના સ્તંભો છે. કચ્છ વિવિધ ક્ષેત્રોમાં વિકલ્પોની ભાતીગળ ભૂમિકા ભજવે છે. સહજીવનના રમેશ ભાટીએ જણાવ્યું હતું કે ખમીર, કસબ અને સૃજન જેવી સંસ્થાઓ દ્વારા કારીગરી અને હસ્તકળાના પુનરુત્થાન માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. અન્ય સંસ્થાઓ જેમ કે સેતુ અભિયાન, સાત્વિક અને હુનર શાળાએ અન્ય અનેક ક્ષેત્રોમાં પ્રગતિશીલ કામ કર્યું છે, જેમાં પાણીના સંવર્ધન, પ્રાકૃતિક ખેતી અને પાયાવિહોણા સમુદાયના વિસ્તારોમાં વિકાસ લાવવા માટેના ઉપાયો જેવા વિષયોનો સમાવેશ થાય છે. સજીવ ખેતીને પ્રોત્સાહન મળે અને ચરિયાણ અને જંગલનું નિકંદન અટકાવવા જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. હોમ્સ ઇન the સિટીના જયભાઈ અંજારિયાએ માહિતી આપતા કહ્યું હતું કે શહેરોમાં ઝૂંપડપટ્ટીમાં વસતા લોકોને સંવાદ સાધીને તેઓના જીવનમાનમાં સુધારો લાવવાનો પ્રયત્ન કરાયો છે. આ સંગમ દ્વારા કચ્છના ઉદાહરણો દેશભરમાં રોલ મોડલ તરીકે રજૂ થાય અને અન્ય વિસ્તારોમાં પણ અમલ થાય તેવો આશાવાદ છે. સંગમના ઘોષણાપત્રમાં સમૂહ વિકાસના મહત્વપૂર્ણ મુદ્દાઓ પ્રાધાન્ય આપીને ભારતીય સમાજને નવું દિશા નિર્દેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમથી માત્ર કચ્છ માટે નહીં, પરંતુ સમગ્ર દેશ માટે નવી દિશા આપનારા વિચાર પ્રાપ્ત થશે. જે લોકોએ કચ્છના પર્યાવરણ અને સંસ્કૃતિમાંથી પ્રેરણા મેળવી છે, તેઓએ આ રાષ્ટ્રીય મંચ પરથી કશુંક નવું શીખવાની અને શીખવવાની તક મેળવી છે તેવી લાગણી પત્રકાર પરિષદમાં વ્યક્ત કરવામાં આવી હતી.
विकल्प संगम प्रक्रिया दो हज़ार चौदह में शुरू हुई और प्रक्रिया की सोच ये है कि कैसे हम भारत भर में जो विकल्प हैं, जहाँ पे समुदाय खुद से अपने आप अ, समस्याओं का, जैसे जलवायु परिवर्तन हुआ या अ, आजीविका की समस्याएं हुई, उनका समाधान ढूंढने का, उनका ऑल्टरनेटिव विकल्प ढूंढने की कोशिश कर रहे हैं और उसके साथ साथ रचनात्मक काम भी कर रहे हैं। तो विकल्प संगम की प्रक्रिया इन सारे समुदाय, इनिशिएटिव्स, कम्युनिटीज़ को साथ में लाने की कोशिश करती है। ये एक नेटवर्क है, एक प्रक्रिया है जिसमें करीबन पचानवे संस्थाएं, नेटवर्क्स, कम्युनिटीज़ जुड़े हुए हैं। तो पिछले चार पाँच दिनों से हम विकल्प संगम प्रक्रिया की दसवीं सालगिरह का सेलिब्रेशन कर रहे थे और ये भी देखने की कोशिश कर रहे थे कि संगम प्रक्रिया में क्या-क्या हुआ है और आने वाले समय में और क्या होना चाहिए।
લાસ્ટ ત્રણ ચાર દિવસમાં લગભગ એકસો વીસ એકસો ત્રીસ લોકો હતા. એમાંથી લગભગ નેવું લોકો બહારથી હતા અને ત્રીસ ચાળીસ લોકો અહીંયા કચ્છના હતા.
તો મુખ્ય ચર્ચાઓમાં એ એ વાત નીકળી કે અમે લોકો જે જે જાતના સમાધાન, સોલ્યુશન્સ કાઢીએ છીએ દેશભરમાં, એને એકસાથ કઈ રીતે લાવવાનું, એમાં લોકશાહી લોકતંત્રનું જે છે, લોકોની પોતાની અવાજ કઈ રીતે જે છે ડિસિઝન મેકિંગમાં, સ્વશાસનમાં આગળ વધી શકે. પછી એ કે જે અમારા સંસાધન છે, જે પ્રાકૃતિક સંસાધન છે, પ્રકૃતિને પણ બચાવવાનું, પર્યાવરણને પણ બચાવવાનું, પણ એની સાથે અમારો એક સામૂહિક કંટ્રોલ હોય છે, જંગલનો સામૂહિક કંટ્રોલ, ઘાસચારાનો સામૂહિક કંટ્રોલ, તો એ કમ્યુનિટીના લેવલ પર અમે જે છે આપણી પોતાની આજીવિકા કઈ રીતે વધારી શકીએ. ત્રીજું એ કે આજીવિકાનો બહુ મોટો સંકટ છે, અનએમ્પ્લોયમેન્ટનો બહુ મોટો સંકટ, તો એમાં આપણે જે પારંપરિક ગતિવિધિઓ છે, એમાં ખેતી હોય, પશુપાલન હોય, એ બધું હોય, એની સાથે કોઈ નવી ચીજો પણ કમ્યુનિટી પોતે જે છે ટુરિઝમ કઈ રીતે ચલાવી શકે, કમ્યુનિટી પોતે નાનું મેન્યુફેક્ચરિંગ આપણા ગામડામાં કઈ કઈ રીતે કરી શકે, નાના શહેરોમાં કઈ રીતે કરી શકે, એટલે લાઇવલીહુડનો જે ક્રાઇસિસ છે એમાં પણથી આપણે ઉભરી શકીએ. તો આ ત્રણેય ચારો ચીજો જે છે, લોકતંત્ર, આજીવિકા, પ્રકૃતિને પર્યાવરણને બચાવવાનું, એ બધું સાથે મળીને જે લોકો કરી શકે છે એ વધારે વ્યાપક કઈ રીતે, અને બધું મળીને સરકારને અમે કહીએ કે કઈ જાતની પોલિસીઝ, કઈ જાતના બદલાવ લાવવા જોઈએ નીતિઓમાં અને પ્રોગ્રામ્સમાં, એટલે આ બધું વધારે વ્યાપક થઈ શકે.
વિકલ્પ સંગમની જે દસમી વર્ષગાંઠ હતી એના ઉજવણી અને એક રાષ્ટ્રીય સ્તરનો વિકલ્પ સંગમ યોજવા માટે આપણે એમને આમંત્રણ આપ્યું હતું અને એ બધા લોકો લગભગ નેવું લોકો બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા હતા અને કચ્છના પણ આપણે બાર સંસ્થાઓ મળીને યજમાન પદ કર્યું. અને જે છેલ્લા ત્રણ દિવસમાંથી મંથન થયું તો ખાસ કરીને રાષ્ટ્રીય મુદ્દાઓ તો નીકળ્યા છે, પણ કચ્છના સ્થાનિક મુદ્દાઓ પણ નીકળ્યા, જેમાં ખાસ કરીને કચ્છનું જે પર્યાવરણ છે એ અતિ સંવેદનશીલ અને એક પ્રકારનું વિષમ આબોહવા, ઓછો વરસાદ, આ પ્રકારનું હવામાન છે અને અહીંયા જંગલો છે, અહીંયા રણ છે, ડુંગર છે. તો કચ્છનું પર્યાવરણ કેમ સચવાય સમુદાયની ભાગીદારીથી સૌથી મહત્વનો મુદ્દો હતો, કારણ કે અગર આપણે પર્યાવરણને નહીં સાચવીએ તો પર્યાવરણ સાથે સુસંગત જેટલા પણ વ્યવસાયો છે, માછીમારી છે, પશુપાલન છે, કૃષિ છે કે જંગલ ઉપર નિર્ભર લોકો છે, એ ધીમે ધીમે ખતમ થતા જશે. તો પર્યાવરણની સાચવણી એક સૌથી મોટો મુદ્દો નીકળ્યો. સાથે સાથે કચ્છમાં જે સજીવ ખેતી અને વરસાદ આધારિત ખેતી છે એને કેમ વધારે આપણે પ્રમોશન આપીએ, દેશી જે પશુ ઓલાદો છે, દેશી બ્રીડ છે એને આપણે પ્રમોશન આપીએ, એના ઉપર પણ એ અગત્યની વાત નીકળી છે. આ વખતે પશુધનની ગણતરીમાં માલધારીઓના પશુની પણ ગણતરી થઈ રહી છે. ખાસ કરીને કચ્છની જે કળાઓ છે એ કળાઓને આપણે કેવી રીતના વધારે વધારે વિકસાવી શકીએ, એનો સંગ્રહ કરી શકીએ અને એને વધારે માર્કેટ સુધી પહોંચાડી શકીએ લોકોની ભાગીદારીથી, સ્થાનિક કારીગરોના ભાગીદારીથી, એના ઉપર પણ ઘણી એવી ચર્ચા થઈ છે. આરોગ્યની પણ ચર્ચા થઈ અને એમાં ખાસ કરીને બહેનો અને બાળકોનું આરોગ્ય એના ઉપર પણ ચર્ચા થઈ છે, કારણ કે ગામડાઓ સુધી આરોગ્યની સેવાઓ કેમ વિસ્તરે અને ખાસ કરીને મહિલાઓના સંદર્ભમાં જે આરોગ્યની જરૂરિયાતો છે, કુપોષણ છે, આવી બાબતોમાં આપણે કેમ કામ કરી શકીએ સાથે મળીને, એના ઉપર પણ કામ થયું છે. જેમ કે ભુજમાં હોમ્સ ઇન the city, જે શહેરમાં વસતા જે લોકો છે ને એમાં ખાસ કરીને સ્લમ એટલે કે નબળા વિસ્તારોમાં રહેતા લોકો, એના સારા ઘર બને, એ લોકોને સારું શિક્ષણ મળે, એ લોકોને રોજગારી મળે, એના ઉપર પણ ચર્ચા થઈ છે. અને ખાસ કરીને ગવર્નન્સના ક્ષેત્રમાં જે પંચાયતનું ગવર્નન્સ છે, તો એમાં મહિલાઓની ભાગીદારી વધે, બાલિકાઓની, બાળકોની ભાગીદારી પણ વધે અને એ જે પંચાયત ક્ષેત્રે સહભાગિતા આવે, બધા સમુદાયોને એક પ્રકારનો એની અંદર એક સમાન ક્ષમતા મળે અને સત્તા મળે, એ પ્રકારની પણ ચર્ચાઓ થઈ છે. એક બે ઉદાહરણ ખાસ લઈએ કે પર્યાવરણના ક્ષેત્રમાં જે ચેરિયાઓ કપાય છે આપણે ઉદ્યોગીકરણ માટે કે નમકના ઇન્ડસ્ટ્રી માટે, અને ખારાઈ ઊંટ જેવા જે પશુઓ છે એ ઓછા થઈ રહ્યા છે, તો ચેરિયાનું નિકંદન ન થાય અને ચેરિયાનું સંરક્ષણ થાય એ પણ એક બહુ મોટી વાત છે. પાણીના ક્ષેત્રની તમને વાત કરું તો કચ્છમાં આપણે પહેલાં વિકેન્દ્રિત વ્યવસ્થા હતી, દરેક ગામમાં પોતાના પાણીની વ્યવસ્થા હતી અને એરિડ એન્ડ કોમ્યુનિટી સંસ્થા આના ઉપર જ કામ કરે છે કે અલગ અલગ પ્રકારનું એક્વિફર છે, એક્વિફર મતલબ પથ્થર, કે શાકપાણ છે કે કાળમીંઢ છે કે પાણો પીળો પથ્થર છે, તો કયા પથ્થરમાં પાણી સચવાઈ શકે એને ધ્યાનમાં રાખીને કચ્છમાં વિકેન્દ્રિત પીવાના પાણીની વ્યવસ્થા કેમ સારી રીતે આપણે ડેવલપ કરી શકીએ એના ઉપર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. હા, ખાસ કરીને જે એનર્જી, આપણે કચ્છમાં એક દિવસ આપણે બહારથી વીજળી મંગાવતા હતા, પણ આજે આપણે વીજળી આપણે પોતે ઉત્પન્ન કરી છે અને બીજા રાજ્યોને, બીજા જિલ્લાઓને પણ આપીએ છીએ. પણ એમાં જોવાનું એ છે કે એ રિન્યુએબલ એનર્જી એટલે કે પુનઃપ્રાપ્ય ઉર્જાને ઉત્પન્ન કરવા માટે ક્યાંક આપણે આપણા કુદરતી સંસાધનો છે, કુદરતી સંસાધનો આપણા જંગલો, આપણા ચરિયાણો, આપણા ઘાસિયા મેદાનો, એનું નિકંદન ન નીકળી જાય એ જોવું બહુ જરૂરી છે. કારણ કે અત્યારે ઘણા બધા ખાસ કરીને ગ્રામીણ સમુદાયો, નાના પશુપાલકો, માલધારીઓ, નાના ખેડૂતો, એ બહુ મોટા પાયા ઉપર કચ્છમાં એ સમસ્યા વકરી રહી છે કે બહુ મોટા પાયા ઉપરનું પવનચક્કીઓ, બહુ મોટા પાયા ઉપરના સોલાર એનર્જીસ, પક્ષીઓ મરે છે, જંગલી પ્રાણીઓ મરે છે, તો નુકસાન ન થાય, જીવ હત્યા ન થાય અને આપણે વિકેન્દ્રિત ધોરણે ઉર્જા ઉત્પન્ન કરી શકીએ એને પ્રમોશન કરવાની બહુ જરૂર છે. વૈકલ્પિક ઉર્જા જરૂર ઉત્પન્ન થાય, આપણે એનું ઉત્પાદન કરીએ સારા પાયા ઉપર, પણ જંગલને, પર્યાવરણને અને અહીંયાના લોકોના અધિકારોનું નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખીને એના ઉપર પણ બહુ સારી ચર્ચા થઈ છે.